જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ફ્લાવર્સમાંથી બનતી પૂરી બનાવીશું. જો ઉનાળાની સિઝન ચાલી રહી છે અને તમે શાક ખાઈ ખાઈને કંટાળી ગયા હો તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. અંદરથી એકદમ સોફ્ટ છે અને ઉપરનું પડ છે એકદમ ક્રિસ્પી બન્યું છે. કારણ કે ક્રિસ્પી કરવા માટે આપણે એવી વસ્તુ ઉમેરીશું જેથી કરી અને ઉપરનું લેયર છે એકદમ ક્રિસ્પી બને છે. તો હવે આ રીતે એકદમ ફૂલેલી પૂરી આપણે તૈયાર તળી અને કરી દઈશું. તો આ એક કોઈ પણ ડ્રાય શાક હોય એની જોડે પૂરી સર્વ થતી હોય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે ફૂલેલી પૂરી આપણે બધી તૈયાર કરી દીધી છે. હવે આપણે આ પૂરીની અંદર કઈ સામગ્રી પડે છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં લસણ લીધું છે, આદું, મરચાં અને મીઠો લીમડો નાખ્યો છે. આપણે મીઠા લીમડાની બી અહીંયા ફ્લેવર ઉમેરી છે. આ નોર્મલ જે રોટલી આપણે ઘરમાં કરતા હોય એ ઝીણો લોટ એક વાટકી લીધો છે અને આ મેં અત્યારે ફ્રેશ ફ્લાવર લઈ લીધું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમે બનાવતા હો એના પર અને લોટ હોય એના ઉપર તમારે ફ્લાવર્સને લેવાનું છે. પણ બનતા સુધી તમે અડધા ભાગનો જે લોટ લેતા હોય એમાં ફ્લાવર્સ લેશો તો પૂરીનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો હવે આપણે અહીંયા ફ્લાવર્સ છે એ એકદમ ફ્રેશ છે. જો થોડુંક બી એક કે બે દિવસનું પડેલું હશે તો ફ્રેન્ડ્સ કેવું થશે કે એમાં જીવાત આવી જતી હોય છે. તો આ રીતે એક એક એનો ફ્લાવર્સનો ભાગ છે એક એક ખોલી અને પછી આપણે અહીંયા ઉકાળવાનું છે. ડાયરેક્ટ સીધે સીધું ફ્લાવર્સને સીધું ઉકાળવાનું નથી, કારણ કે આની અંદર સાઈડમાં અંદરના ભાગમાં વધારે પડતી થોડી જીવાત આવતી હોય છે ચોટેલી. તો હવે એકદમ મેં સરસ ફ્રેશ જે ફ્લાવર્સ છે એને જોઈ લીધું છે અને હવે આપણે એને ધોઈ નાખીશું. ધોયા પછી આને એક કડાઈમાં કે અથવા કોઈ પણ કેટલી ક્વોન્ટિટીમાં તમારે ફ્લાવર્સ હોય એમને તમે ઉકાળી શકો છો. તો મારે બહુ ઓછી ક્વોન્ટિટી હતી એટલે મેં અત્યારે નાનું એવી કડ હાંડી લીધી છે અને એમાં ફ્લાવર્સ ડૂબે એટલું પાણી ઉમેર્યું છે. અને હવે લગભગ આને ત્રણથી ચાર જ મિનિટ આપણે ફ્લાવર્સને ઉકાળવાનું છે અને ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ થાય પછી હું તમને બતાવીશ. બહુ વધારે પડતું ફ્લાવર્સને ઉકાળવાનું નથી, ફક્ત ફ્લાવર્સ થોડું સોફ્ટ થાય એટલું જ આપણે અહીંયા ઉમેર રાખવાનું છે. તો આ એવું આપણું ફ્લાવર્સ સરસ વરાળથી થઈ ગયું છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. આને થોડું ઠંડુ કરવું બહુ જરૂરી છે, કારણ કે આ ફ્લાવર્સ છે એને આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે, તો જ એની ફ્લેવર બી સરસ આવશે અને આપણી પૂરી છે એ ઉપરથી એકદમ ક્રિસ્પી તો બનશે જ, પણ અંદરથી એકદમ સોફ્ટ અને મુલાયમ પૂરી જે આપણે પેસ્ટ બનાવીશું ને એનાથી બહુ જ સરસ તૈયાર થઈ જતી હોય છે.
તો આ રીતે ગરમ પાણીમાંથી મેં ફ્લાવર્સ બધું કાઢી લીધું છે અને આ પાણી તમે ગરમ છે એને કોઈ પણ સબ્જી બનાવતા હો એમાં તમે ઉમેરશો ને તો એમાં જે ફ્લાવર્સના પોષક તત્વ છે બધા પાણીમાં અંદર જળવાઈ ગયેલા છે. હવે આ થોડું ઠંડુ થયા પછી, ઠંડુ કરવું ફ્લાવર્સને બહુ જરૂરી છે. જો ડાયરેક્ટ ગરમ મિક્સરમાં નાખશો તો મિક્સર તમને ઢાંકણું ખુલી જશે અને સામે ઢાંકણું ઉડશે, એટલે એવું ના કરશો. ઠંડુ કર્યા પછી જ અહીંયા જે મિક્સર ગ્રાઇન્ડર છે એમાં આ બધી વસ્તુ ઉમેરી અને સારી એવી આપણે અહીંયા પેસ્ટ બનાવીશું. તો જુઓ, એકદમ લગભગ ત્રણથી ચાર ચમચી મેં અહીંયા પાણી ઉમેર્યું છે, તો જ ફ્લાવર્સ અને બધા જે આપણે આદુ, મરચાં, લસણ, લીમડો ઉમેર્યો છે એ પીસાશે. તો જુઓ, લીમડો નાખવાથી ફ્લેવર્સ તો સરસ આવે છે, પણ થોડો ગ્રીન કલર બી સરસ આવે છે. લીમડાની જગ્યાએ તમને ધાણા પસંદ હોય લીલા તો એ બી ઉમેરી શકો છો. હવે આપણે એક બાઉલ લોટ બાંધવા માટે લઈ લીધું છે અને એક વાટકી રોટલો રોટલીનો લોટ નોર્મલ લીધો છે અને એક ચમચી જેટલું મેં અત્યારે સોજી લીધું છે. સોજી નાખવાથી જે ઉપરનું લેયર છે એકદમ ક્રિસ્પી થાય છે. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં હળદી અને લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, કારણ કે મારે થોડું ગ્રીન બનાવવાનું એટલું, એટલે ફક્ત મેં અત્યારે અહીંયા ધાણા જીરું એક ચમચી અહીંયા ઉમેરી દીધી છે. હવે મોયણ માટે મેં અત્યારે બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. કેટલી ક્વોન્ટિટીમાં લોટ હોય એના ઉપર તમારે મોયણ લેવાનું હોય છે. હવે મોયણને સારું એવું આપણે લોટ સાથે મિક્સ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ, કારણ કે જો એ તમે આ વસ્તુ નહીં કરો ને તો તમારી પૂરી બિલકુલ રિઝલ્ટ છે એ સારું નહીં આવે. એકો એક દાણા જે સોજી છે નાખી છે અને લોટ છે એમાં મોયણ સારું એવું બેસી જવું જોઈએ, તો જ પરફેક્ટ માપ સાથે અને એકદમ ફૂલેલી પૂરી તૈયાર થતી હોય છે. અહીંયા લોટ બાંધતી વખતે બિલકુલ મેં પાણીનો ઉપયોગ નથી કર્યો. જે આપણે પેસ્ટ બનાવી છે એમાંથી જ આપણે લોટ આપણે બાંધવાનો છે. તો એક ગ્રીન કરવા માટે આપણે અહીંયા મેં મીઠા લીમડાનો ઉપયોગ કર્યો છે. ફ્લાવર્સની તો અંદર ફ્લેવર આવશે અને સ્વાદમાં બી બહુ સરસ આવશે. તો તમે ફ્લાવર્સની સબ્જી ખાઈ ખાઈને કંટાળી ગયા હો તો જરૂરથી આ પૂરીને બનાવજો, કારણ કે આ પૂરી છે એ સાંજના સમયે તમે કોઈ પણ ડ્રાય સબ્જી જોડે લઈ શકો છો. ફક્ત તમે ભાખરી બન ભાખરી શાક બનાવતા હો રોજે તો આ એક અલગ બનાવજો તમે, તો ઘરના સભ્યોને બહુ જ સરસ હોંશે હોંશે ભાવશે અને બીજી વાર બી તમને કહેશે કે આ રીતે ફરી બનાવજો. તો આ આપણો લોટ સારો એવો બંધાઈ ગયો છે. એકદમ સોફ્ટ લોટ રાખવાનો છે ફ્રેન્ડ્સ, કારણ કે કઠણ રાખશો તો તમારી પૂરી છે એ બિલકુલ ફૂલશે નહીં, એટલે થોડો લોટ આપણે સોફ્ટ રાખવાનો છે. લોટ બંધાઈ ગયા પછી આપણે અહીંયા એના લુવા પાડી દેવાના છે, કારણ કે આપણે સોજી નાખી છે એટલે ક્રિસ્પી તો ઉપરનું પડ થશે જ, પણ સોફ્ટ કરવા માટે અંદર બી એકદમ સરસ સોફ્ટ રહેશે. અને પૂરીનો આ રીતે ફ્લાવર્સ અંદર ઉમેરીને બનાવતા હો તો તમારે ખાંડીને બિલકુલ આદુ લસણને નથી લેવાના, મરચાંને મિક્સરમાં જ ક્રશ કરીને લેશો તો કેવું પૂરીનો અંદર જે તમે વણતી વખતે બી થોડો મોટો ભાગ રહેશે નહીં. તો આ આપણા લુવા સારા એવા તૈયાર થઈ ગયા છે. નોર્મલ આપણે જે કોરો લોટ નાખી અને આ રીતે આપણે રોટલી એક મોટી બનાવવાની છે. મોટો લુવો કરી અને લગભગ ચારથી પાંચ પૂરી થાય એવો મોટો એક રોટલો વણી દેવાનો છે. તો જો વધારે પડતું અહીંયા પાણીનો ઉપયોગ મેં બિલકુલ કર્યો નથી. જેટલી તમારી પેસ્ટ બનાવી હોય એના ઉપર જ તમારે અહીંયા લોટને બાંધવાનો છે, કારણ કે આપણે અંદર ફૂલા ફ્લાવર્સનો જે પલ્પ નાખ્યો છે તો તમે જોઈ શકો છો કે કોઈ પણ વધારે પડતું વજનવાળી વસ્તુ લોટમાં ઉમેરવાથી પૂરી ફૂલતી નથી હોતી. પણ મારે અત્યારે તમે જોયું કે પૂરી ફૂલેલી હતી. આટલી ક્વોન્ટિટીમાં મેં એટલે મતલબ કે પતલી રાખ્યું છે. હવે તમારા ઘરમાં તમે પતલી પૂરી ખાતા હો કે જાડી પૂરી ખાતા હો એ પ્રમાણે તમારે જે રોટલો મોટો બનાવતા હો એનો માપ રાખવાનો છે. તો મેં અત્યારે અહીંયા નોર્મલ બહુ પતલી રોટલી નથી રાખી અને બહુ જાડી બી રોટલી રાખી નથી અને આ રીતે શેપ આપી અને પૂરી તૈયાર કરી દીધી છે. થોડો ગ્રીન કલર રાખ્યો છે, બહુ વધારે પડતો બી મેં ગ્રીન કલર નથી રાખ્યો, કારણ કે જે કઢી પત્તા છે, મીઠો લીમડો છે એ મેં વધારે પડતો ઉપયોગ નથી કર્યો. નોર્મલ જ જે તમે એક આપણે મીઠા લીમડાની જેટલી ફ્લેવર જોતી હોય એટલી જ આપણે અહીંયા મીઠા લીમડાનો ઉપયોગ કરવાનો છે. તો આ આપણો પહેલી એક મોટી રોટલી થઈ અને શેપ પૂરીનો આપી દીધો છે. હવે આપણે અહીંયા બીજો બી એક સારો એવો મોટી રોટલી બનાવી દેવાની છે અને પછી એના બી આ રીતે શેપ આપી દેવાનો છે. અને જો તમારા ઘરમાં શેપવાળી પૂરી ના ખાતા હોવ તો નોર્મલ નાના નાના લુવા કરી અને રૂટિન ટાઈમમાં આપણે પૂરી બનાવતા હોય એ બી એ બી પૂરી તમે બનાવી શકો છો. પણ આ કામ ઝડપથી થાય શેપનું, એટલે મેં અહીંયા અત્યારે મોટી રોટલી કરી અને આ રીતે વાટકીનો શેપ આપ્યો છે. નાની પૂરી બનાવવી હોય તો કોઈ પણ તમે જે ઢાંકણું આવતું હોય બોટલનું એમ એનો બી ઉપયોગ કરી અને તમે પૂરીને વણી શકો છો. તો આ આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પૂરીને તળવાની છે, તો તેલ અહીંયા મૂકી દીધું છે. તેલ બહુ વધારે મેં નથી કરી દીધું, પહેલાં ફાસ્ટ ગેસ રાખ્યો હતો અને પછી ધીમી આંચ ઉપર જ આ રીતે પૂરીને તળી દેવાની છે. બહુ પૂરીને લાલાશ પડતી નથી કરી દેવાની. તો તમે જોઈ શકો છો આ આપણી સરસ ફ્લાવર્સની પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, એની સાથે તમે અથાણું લઈ શકો છો અથવા જે મલાઈવાળું બજારમાં આજકાલ દહીં મળતું હોય છે અને ઉનાળાની સિઝન છે તો ઘરે બી તમે એકદમ મલાઈવાળું દૂધ લાવી અને દહીં બનાવી અને આ રીતે તમે ખાઈ શકો છો. તો મેં અત્યારે એમાં આ દહીંમાં થોડુંક ચાટ મસાલો નાખ્યો છે અને થોડુંક લાલ મરચું નાખ્યું છે. તો મસાલાવાળું દહીં તૈયાર કર્યું છે અને આ એક જાતનો સવારનો નાસ્તો છે. તો આ આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી તમે થોડું અહીંયા જોઈ શકો છો ચાટ મસાલો છે અને લાલ મરચું છે, અથવા તમે થોડુંક મરી પાવડર બી નાખી અને આ પૂરીને ખાઈ શકો છો. તો જુઓ, એકદમ સોફ્ટ પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે અને આ ડ્રાય સબ્જી જોડે તૈયાર પીરસવામાં આવતી હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિધિ કિચનને લાઇક કરજો. વિડીયો જોયા પછી વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.